હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ છો. તો ફરી તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાના છે પ્રોગ્રામમાં અને કયા પ્રોગ્રામમાં જવાના છે એ વ્લોગમાં બન્યા રહીજો એટલે ખબર પડી જશે. અને જો આ છે આપણો મિત્ર ઋતિક અને આ છે સંજીવ અને આ જો આપણા મિત્ર બધા બેઠા છે અહીંયા. અને આ છે આપણો પ્રિય મિત્ર. એ રામ રામ, એ રામ રામ, એટલે રામ રામ તો કઈ આ રામ રામ. આ બધા છે આપણા મિત્ર, રામ રામ. આ બધા આવવાના છે ક્યાં કણે? એટલે પ્રોગ્રામમાં.
તો મિત્રો, અત્યારે બધા મિત્રો આપણા ભેગા થઈ ગયા છે અને હવે જવાનો પ્લાન કરી રહ્યા છે અને આ રહ્યો સામાન પણ લઈ આવ્યા છે અને હવે જવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. જોઈ શકો છો તમે, એક ગાડીમાં ચાર બેસી ગયા છે. હવે ઘોડી કે પાડે નહીં તો સારું છે. એટલે બધા
મિત્રો, આપણે બધા નીકળી ગયા છે એક ગાડીમાં ચાર પ્રોગ્રામમાં. જોઈ શકો છો, આપણે અત્યારે પહોંચી ગયા છે લોકેશન ઉપર ને જો આ બધા મિત્રો પણ આવી ગયા છે. જો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે. અને હાલો હવે પ્રોગ્રામનું કંઈક ગોઠવી. અમે અને મિત્ર બધા થઈ ગયા છે હાલતા બળતણ વીણવા આ વાડમાં. તો હાલો બળતણ જરાક વીણ લેવી લગરી. બળતણ વીણી લીધા છે, તમે જોઈ શકો છો. આ રહ્યો આપણા હાથમાં બળતણ અને બળતણ લઈ લીધા છે ને હવે જો બધા પાછા નીકળી ગયા છે અત્યારે. હવે જઈને બનાવશું પાછું ઢોસો.
ઢોસાનો ઢોસો.
મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે. જો આ રહ્યા બળતણ, કંઈક એટલા બળતણ ભેગા કર્યા છે અને આ મિત્ર બધા જો કંઈક નક્કી કરે છે. અને આ પીડ્યો છે સામાન. જો આ છે આપણું વાસણ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અત્યારે બટેકા મોળવાનું કામકાજ ચાલી રહ્યું છે, કારણ કે બટેકા આપણે મોળવી છે અને બધાને શીખવાડવી છે કેમ બટેકા મોળાય. થોડાક આપણે મોળશું પછી બીજા બધા મોળશે. અને જો આ બધું શાક બકાલું સારું કરવાનું છે તો હાલો કરી નાખીએ.
મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંયા કામકાજ ચાલુ છે અને બધું મોળાઈ ગયું છે. આ છે વટાણા, આ છે કોથમીર, આ છે એટલે આ શું છે? મરચા, મરચા. અને આ શું છે? લહણ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, કામ બધું થઈ ગયું છે. અને જો આ બાજુ એક બટેકા બાફવાનું કામકાજ ચાલુ છે. અને આ જો આપણો મિત્ર ઋત્વિક, જેને આ સારું કર્યું છે. આ શું કહેવાય? મરસા. આ મરસા એને હારા કર્યા, વટાણા મેં હારા કર્યા અને આ ભાઈ આ કર્યું અને આને કોથમીર હારી કરી. બધાએ એક એક વસ્તુ હારી કરી નાખી છે. અને તમે vlogમાં બન્યા રહેજો અને like કરતા જજો. કામકાજ ચાલુ છે અને આ જો આ સુંદો આપણે બનાવ્યો છે, સુંદો બનાવેલો તૈયાર છે. અને આ જો દાળ ચાલુ છે અત્યારે, આમાં દાળ બને છે. અને આ જો બધા બેઠા છે, ફરતા ફરતા જોવે છે ક્યારે બની રહે. તો વ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવશે. હમણાં તમને ઢોસા હોય દેખાડવાના છે કેવા છે ઈ.
તમે મજામાં ને મજામાં જ છો. તમે જોઈ શકો છો, આપણા ઢોસા બનવાનું કામકાજ ચાલુ છે. જો અહીંયા ઢોસા એટલા બનાવીને મૂક્યા છે અને આપણા કાકા જો ઢોસા બનાવે છે.
જો અત્યારે અંધારાનો તડકો ન લાગે. જો ઢોસા બનાવવાનું કામકાજ ચાલુ જ છે અને ઘણા બધા ઢોસા બની ગયા છે. હવે થોડાક ઢોસા બની જાય એટલે અમે પણ થોડુંક ઠોસી લેવી. તમે જોઈ શકો છો, અત્યારે આપણો પ્રોગ્રામ બધો પૂરો થઈ ગયો છે અને આ જો બધો ડાયરો થઈ ગયો છે. હાલ તો ગાડી ચાલુ થઈ ગઈ છે અને આ છે આપણો મિત્ર, જો તવો લઈ લીધો છે હાથમાં અને થોડીક થાળ જેવો હાથમાં લઈ લીધી છે અને કોથળા જેવો પહેરી લીધો છે કોટ ને થઈ ગયા છે હાલતા. હાલો.
હાલો.
હલો, જોઈ શકો છો, અમે બધા નીકળી ગયા છીએ એક ગાડીમાં ચાર સવારી અને નીકળી ગયા છીએ ઘર સાઈડ. વિડીયોને લાઈક એન્ડ ફોલો કરતા જજો, એટલે સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye, Tata.